નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું મિત્રો એક નવા વિડીયોમાં. મિત્રો, આપણી આજની કહાની છે સ્વાર્થના સંબંધો. આ કહાની એક પારિવારિક કહાની છે અને નાના મોટા દરેક વ્યક્તિએ ખૂબ જ સમજવા લાયક અને વિચારવા લાયક કહાની બનવાની છે. તો તમને વિનંતી છે કે આ કહાનીને અંત સુધી ધ્યાનથી સાંભળજો અને કહાની પસંદ આવે તો વિડીયોને લાઈક કરીને વધુમાં વધુ શેર પણ કરજો, તેમજ કોમેન્ટ કરીને તમારા પ્રતિભાવ જણાવીને અમને પ્રોત્સાહિત કરજો, જેનાથી અમે આવીને આવી નવી કહાનીઓ તમારી સામે પ્રસ્તુત કરી શકીએ. અને તમે જ આવી જ અવનવી કહાની સાંભળવા માગતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી અમારા આવનાર વિડીયોની માહિતી તમારા સુધી સૌથી પહેલાં પહોંચે. તથા કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી હર હર મહાદેવ લખી દેજો, જેથી ભગવાન ભોલેનાથની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. તો ચાલો શરૂ કરીએ આજની કહાની. આજે દેવરાજભાઈ ખુશીથી ફૂલ્યા નહોતા સમાતા. ગર્વથી એમની છાતી ગજગજ પહોળી થઈ હતી અને એક સંબંધી રામજીભાઈ સાથે ફોન પર વાત કરતા તેઓ ખુશીથી ઝૂમી રહ્યા હતા અને તેમની હસી આખા ઘરમાં ગુંજી રહી હતી. અને ત્યારે જ દેવરાજભાઈ બોલ્યા, મારો દીકરો ભણવામાં તો શરૂઆતથી જ હોશિયાર હતો. તે દરેક ધોરણમાં પ્રથમ જ આવતો હતો અને દર વર્ષે તેને સ્કોલરશીપ પણ મળતી હતી. તેની ભણતરમાં રુચિ જોઈને જ મેં તેનું એડમિશન એમબીએમાં કરાવ્યું હતું. મને ખબર જ હતી કે તે એક દિવસ જરૂર સફળ થશે અને જુઓ, આજે યુનિવર્સિટીમાં ટોપ કરીને તેણે મારો વિશ્વાસને સાચો કરી દેખાડ્યો. ત્યારે જ તેમનો દીકરો હરેશ પોતાના મિત્રો સાથે તેની સફળતાની પાર્ટી મનાવી રહ્યો હતો. એટલે તેમણે કહ્યું, આવી ગયો દીકરા, તારા દોસ્તારો સાથે પોતાની સફળતાની પાર્ટી મનાવીને? ભલે રામજીભાઈ, હવે હું ફોન રાખું છું. પોતાના દીકરા હરેશને આવતો જોઈને દેવરાજભાઈએ ફોન રાખી દીધો અને તેણે પોતાના દીકરાને ગળે લગાડી લીધો અને બોલ્યા, બેટા, તે તો મારું માથું ગર્વથી ઊંચું કરી નાખ્યું. જો તો સવારથી વધામણી દેવા માટે બધાના ફોન ઉપર ફોન આવી રહ્યા છે. એટલું કહેતા તો દેવરાજભાઈની આંખોમાંથી હરખના આંસુ છલકાઈ પડ્યા. ત્યારે સામે ઊભો હરેશની મમ્મી આ દ્રશ્યને જોઈને મોહિત થઈ રહી હતી.
પરંતુ ત્યારે હરેશનો ચહેરો જોઈને એમને એવું લાગ્યું કે જાણે તે કંઈ કહેવા માગતો હોય. એટલામાં તેમના દીકરા હરેશે કહ્યું, મમ્મી, પપ્પા, મારે તમને બંનેને એક વાત કહેવી છે. હા, બોલને બેટા, શું વાત છે? પપ્પા, તમને ખબર જ છે કે આજના સમયમાં કોઈ સારી છોકરી મળવી એ કેટલું મુશ્કેલ કામ છે. પરંતુ બેટા, તારે ચિંતા કરવાની શું જરૂરત છે? હજી તો તારું ભણતર પૂરું થયું છે. તને ખૂબ જ સારી નોકરી મળી જશે. ચિંતા ન કર. પપ્પા, ના, હું એમ કહી રહ્યો હતો કે મને ખૂબ જ મોટી મલ્ટીનેશનલ કંપની દ્વારા અમેરિકામાં નોકરી કરવાનો પ્રસ્તાવ મળ્યો છે. અમેરિકા! આ સાંભળીને જાણે બંને માતા-પિતા એક ક્ષણ માટે જડ થઈ ગયા અને તેમને એવું લાગ્યું કે જાણે એક ક્ષણ માટે તેમના હૃદયના ધબકારા જ બંધ થઈ ગયા હોય. પછી પોતાની જાતને સંભાળીને તેની મમ્મીએ પ્રેમથી પોતાના દીકરાના માથા પર હાથ રાખીને કહ્યું, પરંતુ બેટા, તારે અમેરિકામાં રહીને નોકરી કરવાની શું જરૂરત છે? તને તો અહીં પણ ખૂબ સારી નોકરી મળી જશે. આટલું કહેવાની વાર હતી કે હરેશ ભડકી ગયો અને મમ્મીનો હાથ ઝાટકીને ગુસ્સામાં બોલ્યો, એટલા માટે જ, ફક્ત એટલા માટે જ હું તમને લોકોને આ વાત કહેવાથી ડરી રહ્યો હતો. મને ખબર હતી તમે લોકો આ જ નાટક શરૂ કરી દેશો. તમે બંને સારી રીતે જાણો છો કે ઘણા સમય પહેલાંથી જ મારું વિદેશમાં નોકરી કરવાનું સપનું હતું અને આજે આ જ્યારે સપનું આ હકીકતમાં બદલવા જઈ રહ્યું છે તો હું તમારા બંનેના કારણે આ તકને ખોવા નથી માગતો. ત્યારે હરેશની આવી વાતો સાંભળીને તેના માતા-પિતા બંનેની આંખોમાં એક અજીબ દુઃખ ઉભરાઈ આવ્યું અને તેમને લાગ્યું કે જાણે સમય જ થંભી ગયો હોય. તેમના ઘરમાં થોડી ક્ષણો પહેલાં જે ખુશીનું વાતાવરણ હતું તે ગમગીન થઈ ગયું હતું અને તે પતિ-પત્ની બંને ચૂપ રહીને એકબીજાને જોઈ રહ્યા હતા. ત્યારે હરેશ પોતાની વાત કહીને પોતાના રૂમમાં જતો રહ્યો અને તે રાત્રે હરેશના મમ્મી અને પપ્પા બંને ચિંતામાં ડૂબેલા રહ્યા. ત્યારે તે બંને એ સમયને યાદ કરવા લાગ્યા જ્યારે તેમના લગ્નના પૂરા 12 વર્ષ પછી તેમના દીકરા હરેશનો જન્મ થયો હતો. કોઈ ડૉક્ટર, વૈદ કે હકીમ બાકી નહોતા રાખ્યા જેમની દવા તેમણે ન લીધી હોય અને એવું કોઈ મંદિર કે દરગાહ નહોતી બચી જ્યાં તેમણે માથું ન ટેકવ્યું હોય. ત્યારે જઈને તેમને સંતાન સુખ પ્રાપ્ત થયું હતું. ત્યારે ઓચિંતાના હરેશના જન્મથી લઈને આજ સુધીની બધી જ યાદો તેમની આંખોની સામે કોઈ ચલચિત્રની જેમ દેખાવા લાગી હતી. ત્યારે હરેશના મમ્મી બોલ્યા, નાનો હતો ત્યારે તો હરેશ મને પોતાની આંખોથી જરા પણ અલગ થવા ન દેતો હતો.
અને જો હું થોડી વારમાં ન દેખાતી તો તે આખું ઘર પોતાના માથા પર ઉપાડી લેતો હતો. બે ક્ષણ માટે પણ મમ્મીથી દૂરી તે સહન નહોતો કરી શકતો. અને જેવા જ તમે નોકરીએથી પાછા આવતા તો કેવો દોડીને તમારી પાસે આવતો અને તમારા પગને જોરથી પકડીને ચોંટી જતો હતો. ત્યારે દેવરાજભાઈ પણ તે બધી વાતોને યાદ કરીને ભાવુક થઈ ગયા અને કહેવા લાગ્યા કે જે તે દિવસો હતા તે આજનો દિવસ છે, જ્યારે આપણો તે જ દીકરો આપણને મૂકીને વિદેશ જવાનું વિચારી રહ્યો છે. આપણા એકના એક દીકરાને એક વાર પણ વિચાર્યું નહીં કે હું વિદેશમાં જતો રહીશ તો મારા ઘરડા માબાપનું શું થશે? તેમને અહીંયા કોણ સંભાળશે? શું સંતાનો આટલા પણ સ્વાર્થી હોઈ શકે છે? આવી જ ઊંડી ચિંતામાં ઘેરાયેલા તે બંને દંપતી આખી રાત પડખા ફરતા રહ્યા, પરંતુ તેમને નીંદર આવી નહીં. જ્યારે સવારે તેઓ પોતાના રૂમમાંથી બહાર નીકળ્યા તો જોયું કે હરેશ તૈયાર થઈને પોતાના બૂટ પહેરી રહ્યો હતો. તે બંને તેને કંઈ પૂછે પહેલાં જ તો તે એક સુટકેસમાં પોતાના કપડાં રાખવા લાગ્યો. આ બધું જોઈને હરેશની મમ્મી રૂંધાયેલા અવાજે તેને પૂછ્યું, બેટા, તું ક્યાં જવાની તૈયારી કરી રહ્યો છે? એટલે હરેશ બોલ્યો, મમ્મી, મારે પાસપોર્ટ બનાવવા માટે અમદાવાદ જવું પડશે. મારો દોસ્તાર છે ને મહેશ, તેના પપ્પા પાસપોર્ટ ઓફિસમાં જ કામ કરે છે. મારી એમની સાથે વાત થઈ ગઈ છે. જ્યાં સુધી મારો એપોઇન્ટમેન્ટ લેટર આવે ત્યાં સુધીમાં હું આ કામ પતાવી લઉં અને એ બહાને થોડા દિવસો હું મારા દોસ્તની સાથે અમદાવાદમાં પણ ફરી લઈશ. ત્યારે હરેશની આવી વાતો સાંભળીને તેની મમ્મી તેના માટે ચા નાસ્તો બનાવવા માટે રસોડામાં ગઈ. ત્યારે તેના પપ્પાએ ખૂબ જ પ્રેમથી તેને પૂછ્યું, બેટા, મને એક વાત તો જણાવ કે તારે વિદેશમાં એટલું બધું શું જરૂરી છે? એટલે હરેશ બોલ્યો, જેટલા રૂપિયા મને વિદેશની નોકરીમાં મળશે એટલા તો હું અહીં ક્યારેય નહીં કમાવી શકું. પરંતુ બેટા, આપણી જિંદગીમાં તો રૂપિયા તો મહત્ત્વના નથી. દેવરાજભાઈ ફરી બોલ્યા એટલે હરેશે કહ્યું, પપ્પા, મને સમજાતું નથી કે મારે વિદેશ જવાની વાત સાંભળીને તમે આટલા બધા નાખુશ કેમ? તો દેવરાજભાઈ કંઈ કહેવા જતા હતા ત્યાં સ્પષ્ટ શબ્દોમાં કહી દીધું, પપ્પા, હું આખી જિંદગી એ નાનકડા એવા ઘરમાં પડ્યો નહીં રહી શકું. તમે શું ઈચ્છો છો, હું તમારા કારણે મારા પોતાના સપનાઓને આગ લગાડી દઉં અને તમારી જેમ જ નાની એવી નોકરી કરીને આખી જિંદગી ઢસરડા કરતો રહું? મારાથી એવું જરાય નહીં થાય. એટલું કહીને તે પોતાની સુટકેસ ઉપાડીને ચાલતો થયો. ત્યારે દેવરાજભાઈ પોતાના દીકરાની વાતો સાંભળીને જાણે પથ્થર બનીને ઊભા રહી ગયા.
એટલી વારમાં તેમની મમ્મી રસોડામાંથી બહાર આવી અને તેણે હરેશને નાસ્તો કરવા માટે રાડ પાડીને કહ્યું, પરંતુ તે નાસ્તો કરવા માટે ઊભો ન રહ્યો અને પોતાના માતા પિતાને રડતા અને રઝળતા છોડીને વિદેશ જવા માટે પાસપોર્ટ બનાવવા માટે અમદાવાદ ચાલી નીકળ્યો. થોડા કલાકોની મુસાફરી બાદ જ્યારે હરેશ અમદાવાદ પહોંચી ગયો તો ત્યાં તેનો મિત્ર મહેશ તેને લેવા માટે ત્યાં પહેલેથી જ આવી ગયો હતો. બંને દોસ્તાર એકબીજાને મળીને ખૂબ જ ખુશ થયા. પછી મહેશ તો પોતાની કારમાં બેસાડીને પોતાના ઘરે લઈ ગયો. મહેશનું ઘર અમદાવાદના એક પોશ વિસ્તારમાં હતું, જે ઘણું મોટું હતું, જેમાં તે તેના માતા પિતા અને ભાઈ ભાભીની સાથે રહેતો હતો. મહેશે પોતાના દોસ્તાર હરેશનો પરિચય પોતાના ઘરવાળાઓને આપ્યો અને પછી મહેશ તેના પપ્પાને કહ્યું, પપ્પા, આ મારો મિત્ર છે હરેશ અને તે વિદેશ જવા માગે છે, એટલા માટે પાસપોર્ટને લગતી ઔપચારિકતા પૂરી કરવા માટે તે અહીં આવ્યો છે. ત્યારે મહેશના પપ્પાએ પોતાના દીકરાને કહેલી આ વાત કદાચ વધારે ગમી નહીં, તેથી તેણે હરેશને કહ્યું, બેટા, તું તારા માતા પિતાનો એકનો એક દીકરો છે, તો તારે વિદેશમાં જવાને બદલે અહીં રહીને જ તેમનું ધ્યાન રાખવું જોઈએ. એટલે હરેશે કહ્યું, અંકલ, મારા માતા પિતાએ ખૂબ જ સંઘર્ષ કરીને પોતાનું જીવન પસાર કર્યું છે, એટલા માટે હું એવું ઈચ્છું છું કે હું વિદેશ જઈને સારા રૂપિયા કમાવું, જેથી તેમને સુખભરી જિંદગી આપી શકું. ત્યારે બધાએ એક સાથે બેસીને ચા નાસ્તો કર્યા પછી મહેશ પોતાના મિત્ર હરેશને પોતાના કારના ગેસ્ટ રૂમમાં લઈ ગયો અને ગેસ્ટ રૂમ ખૂબ જ આરામદાયક હતો. ઘણીવાર સુધી તે બંને મિત્રો પલંગ પર આડા પડ્યા પડ્યા વાતો કરતા રહ્યા અને હસી મજાક કરતા રહ્યા. તે ગેસ્ટ રૂમની સામે જ એક મોટો રૂમ હતો, જ્યાંથી એક થોડી થોડી વારે ઉધરસનો અવાજ આવી રહ્યો હતો. વાતો કરતાં કરતાં મહેશ પણ વચ્ચે વચ્ચે તે રૂમમાં આવજા કરતો હતો. જ્યારે મહેશ કંઈ કામથી ઘરની બહાર ગયો ત્યારે હરેશ ઊભો થઈને તે રૂમમાં જોવા ગયો. ત્યાં જઈને જોયું તો ત્યાં એક વૃદ્ધ દાદાજી જોર જોરથી ખાંસી રહ્યા હતા. ત્યારે હરેશ તેમની પાસે ગયો અને તેમનો હાથ પકડીને તેમને સીધા બેસાડ્યા. થોડીવાર તેમણે પેટ પર હાથ ફેરવ્યો અને એક ગ્લાસમાં પાણી ભરીને તેમને આપ્યું. દાદાએ ધ્રુજતા હાથે ગ્લાસ પકડ્યો અને બે ચાર ઘૂંટડા પાણી પીને ગ્લાસ હરેશને આપી દીધો. હવે તેમને ઉધરસ થોડી બંધ થઈ ગઈ હતી. પછી હરેશે ગ્લાસ બાજુમાં રાખીને પોતાના હાથનો ટેકો આપતા તેમને પાછા પલંગ પર સુવડાવી દીધા.
જમ્યા એક બાજુ જે તે દાદાજીને રાહત મહેસૂસ થઈ રહી હતી, ત્યાં બીજી બાજુ તેઓ હરેશની સામે પ્રશ્નભરી નજરોથી જોઈ રહ્યા હતા. ત્યારે હરેશ તેમની નજરોમાં છુપાયેલા પ્રશ્નને તરત જ સમજી ગયો અને બોલ્યો, દાદા, હું મહેશનો દોસ્તાર છું અને આજે જ અમદાવાદ આવ્યો છું. આ વાત સાંભળીને દાદાના ચહેરા પર હળવું સ્મિત આવી ગયું અને તેમણે હરેશને આશીર્વાદ આપવા માટે પોતાનો હાથ ઊંચો કર્યો અને તેના માથા પર હાથ રાખ્યો. ત્યારે હરેશને તેમની હાલત જોઈને ખૂબ જ અફસોસ થઈ રહ્યો હતો. થોડીવાર સુધી હરેશ તેમની પાસે રાખેલી ખુરશી પર બેઠો રહ્યો. ત્યારે થોડીવારમાં મહેશના પપ્પા અંદર આવ્યા અને હરેશના હાલ ચાલ પૂછવા લાગ્યા. ત્યારે દાદાજીને દવા આપતા કહેવા લાગ્યા કે તમને ઉધરસમાં કંઈ આરામ થયો બાપુજી? એટલે બાપુજીએ હકારમાં માથું હલાવ્યું અને બીજા દિવસે હરેશને તેના મિત્ર મહેશની સાથે એરપોર્ટ સંબંધિત ઔપચારિકતા પૂરી કરવા માટે નીકળી ગયો અને બપોરે એ બંને જણા રેસ્ટોરન્ટમાં જમ્યા અને પછી ઘરે પાછા આવ્યા. બંનેએ જોયું તો મહેશનો આખો પરિવાર તેમના દાદાના રૂમમાં હતો. મહેશના માતા પિતા પર બેઠા હતા, ત્યાં ભાભી તેમને ખવડાવી રહ્યા હતા અને મહેશના મોટા ભાઈ તેમના પગ દબાવી રહ્યા હતા. ત્યારે ઘરે પહોંચતા જ મહેશ પણ તેમના હાલચાલ પૂછવા માટે તેના રૂમમાં જતો રહ્યો. ત્યારે મહેશના આખા પરિવારને પ્રેમ અને લાગણી જોઈને ખૂબ જ પ્રભાવિત થયો અને તે પોતાની જાત પર ગર્વ અનુભવવા લાગ્યો કે તેને આટલા સારા માણસો સાથે રહેવાનું પ્રાપ્ત સૌભાગ્ય થયું હતું અને હેરાન હતો કે આજકાલના પરિવારમાં એકતા જોવા મળે છે. ત્યારે હરેશ પણ થોડો સમય કાઢીને તેના દાદા અને પરિવારની સાથે હતો. તેના દાદાજી કંઈ મદદ કરી રહ્યા હતા કે પાણી પીવડાવવું અથવા ઉઠવા બેસવાથી એમને મદદ કરવી. 2-3 દિવસમાં જ હરેશને તેના દાદા સાથે ઘણો લગાવ થઈ ગયો અને દાદાજીનો ચહેરો પણ હરેશને જોઈને બોલી રહ્યો હતો. હરેશ મહેશના ઘરે આવ્યો અને 3 દિવસ થઈ ગયા હતા. આજે સવારે જ્યારે તે સૂઈને ઉઠ્યું તો જોયું તો દાદાના રૂમમાં ઘણા લોકો ઊભા હતા. એટલે હરેશ તરત જ દોડીને તેના રૂમમાં પહોંચ્યો. ત્યાં ઘરના બધા જ સદસ્યોની સાથે ડૉક્ટર પણ હાજર હતા. ડૉક્ટર દાદાની તબિયત તપાસી રહ્યા હતા. આજે દાદાજીની તબિયત કંઈક વધારે ખરાબ હતી. તેમને શ્વાસ લેવામાં પણ મુશ્કેલી થઈ રહી હતી. હરેશને પૂછવા પર ખબર પડી કે દાદા કાલે રાત્રે જમ્યા પણ નહોતા. પરિવારના બધા જ લોકો ઉદાસ અને શાંત ઊભા હતા. દાદાજી કંઈ બોલવાની હાલતમાં હતા નહીં, પરંતુ તેમની આંખોમાં બધા માટે સ્નેહ સાફ નજરે આવી રહ્યો હતો. આવી હાલતમાં પણ તેના ચહેરા પર એક સંતુષ્ટિનો ભાવ હતો. એટલી વારમાં મહેશના પપ્પા તેમની પાસે આવીને બેસી ગયા અને આંસુ ભરેલી આંખોથી તેમને કહેવા લાગ્યા કે બાપુજી, મોહનને ફોન લગાડું? આ વાક્ય સાંભળતા જ દાદાજીએ અસહ્ય નજરોથી તેમની તરફ જોયું ત્યારે તેમની આંખોમાં આંસુ આવી ગયા અને તેમના ચહેરા પર સંતોષીના ભાવ ક્યાંક ગાયબ થઈ ગયા. તેઓ લાચાર થઈને થોડીવાર સુધી રૂમની છતને જોતા રહ્યા અને પછી કંઈ પણ બોલ્યા વગર તેનું માથું હલાવીને ના પાડી. પછી આંસુથી ભરેલી આ પોતાની આંખો બંધ કરી દીધી એટલે તેમના આંસુ બહાર નીકળી ગયા ને આખો દિવસ ઘરના બધા લોકો તેની સેવામાં લાગેલા રહ્યા. પરંતુ ત્યારે હરેશના મનમાં રહી રહીને એક જ વિચાર આવી રહ્યો હતો કે આખરે આ મોહન કોણ છે જેના વિશે મહેશના પપ્પા કહી રહ્યા હતા? આ પ્રશ્ન તેમના દિમાગમાં વારંવાર ઉઠી રહ્યો હતો. અંકલ કોના વિશે વાત કરી રહ્યા હતા અને શું કામે તેમની વાત સાંભળી ને દાદાજી એટલા બધા ભાવુક થઈ ગયા કે તેમની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા, છતાં પણ તેઓ તેમને મળવા નહોતા માગતા? તે વખતે તો આ વાત કોઈને પૂછવી હરેશને યોગ્ય ન લાગી. સાંજે મહેશ તેને મળ્યો ત્યારે હરેશ પોતાના રોકી ના શક્યો અને આ સવાલનો જવાબ મહેશને પૂછ્યો એટલે મહેશે કહ્યું, જે મોહન કાકા છે તે આ દાદાના એકના એક દીકરા છે. આ વાત સાંભળીને હરેશના આશ્ચર્યનો કોઈ પાર ન રહ્યો. આ પછી તેણે બેચેની અને ઉત્સુકતા ભર્યા સ્વરમાં પૂછ્યું, જો તેઓ દાદાના એકના એક દીકરા છે તો અંકલ તેમના કોણ થાય છે? અને મહેશે કહ્યું, અમે લોકો તો ફક્ત માણસાઈની રીતે તેમની સાથે જોડાયેલા છીએ. તેમની સાથે અમારે લોહીનો સંબંધ ન હોવા છતાં પણ તેઓ અમારા માટે ખાસ છે. વર્ષો પહેલાં તેઓ મારા પપ્પાના શિક્ષક હતા. તે ખૂબ જ મૃદુભાષી વ્યક્તિ હતા અને તેના સમયના સર્વશ્રેષ્ઠ શિક્ષકના રૂપમાં પ્રસિદ્ધ હતા. મારા પપ્પાનું એવું માનવું છે કે આજે તેઓ જે કાંઈ પણ તે છે ફક્ત એમના કારણે જ છે. એ સમયમાં ભણવાની ફીસ ભરવા માટેના પણ પૈસા ન હતા. પરંતુ આ દાદાએ એક રૂપિયો લીધા વગર પણ મારા પપ્પાને ભણાવ્યા અને ફક્ત ભણાવ્યા પણ ભણવામાં તેમની રુચિ પણ જગાડી. ત્યારે બંને દોસ્તારોની વચ્ચેની વાતો સાંભળીને મહેશના પપ્પા પણ રૂમમાં આવી ગયા અને તેઓ હરેશને કહેવા લાગ્યા કે હરેશ બેટા, આ દુનિયા ખૂબ જ ખરાબ છે. અહીં બધા જ સંબંધ સ્વાર્થના બનીને રહી ગયા છે. જ્યાં સુધી પોતાનો સ્વાર્થ હોય ત્યાં સુધી માણસનું મહત્ત્વ હોય છે. જ્યારે સ્વાર્થ ખતમ તો પણ ખતમ. હેરાનીની વાત તો એ છે કે આમને આમ દીકરાએ જ રોડ ઉપર રઝળતા મૂકી દીધા હતા. તે સંતાન જેને આટલા કષ્ટ વેઠીને મોટો કર્યો અને તેને સફળ બનાવવા માટે થઈને તેમણે પોતાનું બધું જ નીચોવી દીધું અને એટલો સમય એટલો ભણાવ્યો કે આજે અમેરિકામાં એક ખૂબ જ મોટી કંપનીમાં ઊંચા હોદ્દા પર કામ કરી રહ્યો છે. પરંતુ પાછળ રહી ગયા તેના વૃદ્ધ માતા પિતા. તેણે તો ત્યાં જઈને અમેરિકાની જ એક છોકરી સાથે લગ્ન કરી લીધા અને ત્યાં જ ઘર વસાવીને ત્યાંનો થઈ ગયો. અને બાપ દાદાનું મકાન તો તેણે પહેલાં જ વેચી દીધું હતું અને પોતાના માતા પિતાને ભાડાના મકાનમાં મૂકીને તે જતો રહ્યો. તેની આ વાત આઘાત લાંબો સમય સહન ન કરી શક્યા, તેથી 3 વર્ષ પહેલાં જ તેમનું અવસાન થઈ ગયું હતું. અને પછી તેમના મૃત્યુ પછી દાદાએ વિચાર્યું કે હવે તેમનો દીકરો એની પાસે પાછો આવી જશે અથવા તો તે પોતાને અમેરિકા લઈ જશે, પરંતુ એવું કંઈ થયું નહીં. દાદીના મૃત્યુ પછી તેઓ સાવ એકલા રહી ગયા અને તેમનો દીકરો અને વહુ, પૌત્ર પૌત્રી બધા અમેરિકામાં ખુશીથી પોતાનું જીવન જીવી રહ્યા છે. આ દાદા એક દિવસ પાસપોર્ટ ઓફિસમાં મારી પાસે આવીને મારા પગમાં પડી ગયા અને મને વિનંતી કરી કહેવા લાગ્યા, હું તેમનો પાસપોર્ટ બનાવી દઉં જેથી તેઓ પોતાના દીકરા પાસે વિદેશ જઈ શકે. પોતાના આદરણીય શિક્ષકને મારા પગમાં પડેલા જોઈને મારી જે હાલત થઈ હતી તે હું તને વર્ણવી શકું તેમ નથી. ત્યારે મેં તેમને ઊભા કર્યા અને પોતાની પાસે બેસાડ્યા. તેમને ચા નાસ્તો કરાવ્યો અને તેમના દીકરા મોહનને ફોન લગાડ્યો. ત્યારે મોહને ફોન ઉપાડ્યો ખરો, પરંતુ એમ કહીને વાત કાઢી નાખી કે થોડા સમય પછી હું પોતે જ આવીને બાપુજીને લઈ જઈશ, અને તે સમય આજ સુધી આવ્યો નથી. તે દિવસથી પછી મેં તેમને એકલા મૂક્યા નહીં અને આ ઘરમાં લઈ આવ્યો અને તેના પિતા સમાન મારા ગુરુનો આશીર્વાદ મળી ગયો ને મારા બાળકોને દાદાનો પ્રેમ મળી ગયો અને દાદાને પણ પરિવાર મળી ગયો. ત્યારથી હું તેમને બાપુજી કહીને સંબોધિત કરી છું. ત્યારે હરેશ તેમની વાતો સાંભળીને અચંબિત થઈ ગયો ને વિચારવા લાગ્યો, કેટલા ભલા માણસો છે આ બધા. તેમણે માણસાઈની કઈ રીતે દાદાને પોતાના સગા બાપની જેમ સાચવ્યા. ભગવાન કરે બધા માતા પિતાને આવી સંતાન મળે તો આખી ધરતી સ્વર્ગ બની જાય. એક બાજુ તો મહેશ તેના પરિવારનો વૃદ્ધ દાદા પ્રત્યેનો પ્રેમ જોઈને તેને ખૂબ જ સંતોષ અનુભવ થયો, પરંતુ બીજી બાજુ દુનિયાના નિર્ણયના રૂપનો પરિચય મેળવી તેનું હૃદય ચિંતાના મળમાં ડૂબી રહ્યું હતું. હજુ તો આ બધી વાતો ચાલતી હતી ત્યાં દાદાના રૂમમાંથી તેમના કણસવાનો અવાજ તેજ થવા લાગ્યો. અવાજ સાંભળીને કોઈ અનહોનીની આશંકા સાથે મહેશ અને તેના પપ્પા દાદાના રૂમ તરફ દોડ્યા ત્યારે હરેશ શૂન્ય રહી ગયો. પછી તેણે પોતાની જાતને સંભાળીને તે દાદાના રૂમમાં ગયો અને જોયું તો દાદાજીને શ્વાસ લેવામાં વધારે તકલીફ થઈ રહી હતી. તેમની આંખો ખુલ્લીની ખુલ્લી જ રહી ગઈ હતી અને અંકલ એમના હાથોને પોતાના હાથમાં લઈને અશ્રુ ભરેલી આંખે તેમની તરફ ચિંતિત ભાવથી જોઈ રહ્યા હતા. ત્યાં સુધીમાં પરિવારના બાકીના સદસ્યો પણ તેમના રૂમમાં આવી ગયા. ભાઈ તેમના પગ પર હાથ ફેરવવા લાગ્યા અને આંટી તેમના મોઢામાં ગંગાજળના ટીપાં નાખવા લાગ્યા. દાદા ઈચ્છતા હોવા છતાં પણ પોતાની આંખો ખોલી શકતા ન હતા. પછી તેમણે ખૂબ જ મુશ્કેલીથી પોતાના બંને પગ જોડીને રૂમમાં હાજર બધા લોકોની સામે લાચારીથી જોયું અને અચાનક જ તેમના હાથ ઢીલા થઈને પલંગ પર પછડાઈ ગયા અને તેમનું માથું એક તરફ નમી ગયું અને પોતાના બધા જ શારીરિક માનસિક દુઃખોથી મુક્ત થઈને તેઓ આ નિર્દય દુનિયામાંથી હંમેશ માટે મુક્ત થઈ ગયા હતા. પછી તેમના પાર્થિવ શરીરને અંતિમ વિદાય આપવાની તૈયારી કરવામાં આવી અને પૂરી વિધિ સાથે તેમના મૃત શરીરને સ્મશાને લઈ ગયા. ત્યારે આખું સ્મશાન લોકોની ભીડથી ખચાખચ ભરેલું હતું. પરંતુ હેરાનીની વાત તો એ હતી કે આ ભીડમાં એક પણ વ્યક્તિ એવું ન હતું કે જેની સાથે દાદાનો લોહીનો સંબંધ હોય. તે બધા લોકો ફક્ત માણસાઈની રીતે એમને અંતિમ વિદાય આપવા માટે આવ્યા હતા. અને સૌથી મોટી વાત તો એ હતી કે જે લોકો તેમની સાથે લોહીનો સંબંધ હતો તેમને તો ખબર પણ નહોતી કે આજે તેમનું કોઈ પોતાનું, જે પોતાના જીવ કરતાં પણ વધારે પ્રેમ કરતા હતા, તેઓ આ દુનિયામાંથી વિદાય થઈ ગયા છે. પરંતુ જો ખબર પણ હોત તો પણ તેઓને કોઈ ફરક નહોતો પડવાનો. કેમકે જો કોઈ ફરક પડતો હતો શું દાદા આવી સ્થિતિમાં સંસારથી જાત? મહેશ અને તેના પરિવારની સાથે આજે હરેશ પણ મૃત્યુ પામેલા વૃદ્ધ દાદાના ભાગ્યમાં અને તેમના દુઃખોની કંઈ સીમા નહીં. તેના મનમાં એક ખૂણામાં દબાયેલી કોઈ કોમળ ભાવનાઓ અચાનકથી તેના પથ્થર બનેલા હૃદય પર ફરી એકવાર ઓગળવા લાગી. ત્યારે તે દાદાના ચહેરા પર તેના પોતાના પિતાનો ચહેરો આવવા લાગ્યો અને તે નજરે જોતાં તે ધ્રુસકે ધ્રુસકે રડવા લાગ્યો અને અરીસામાં શું કામે તેના માતા પિતાને તેને વિદેશ જવાની વાત સાંભળીને પથ્થરની જેમ જડ થઈ ગયા હતા? શું કામે તેઓ તેની સામે આજીજી કરતા હતા અને હાથ જોડીને વિદેશ ન જવાની ફરિયાદ કરી રહ્યા હતા? હવે દાદાની બધી વિધિ પૂરી થઈ અને ચિતાને અગ્નિ દેવાની બાકી હતી અને પણ મહેશના પપ્પા દ્વારા કરવામાં આવ્યું.
તેમની બળતી અગ્નિમાં હરેશને પોતાના નાનપણના કિસ્સાઓ કોઈ ચલચિત્રની જેમ નજર આવી રહ્યા હતા. ઘરડા દાદાની અંતિમ વિદાય સાથે કદાચ હરેશે પણ પોતાના માતા-પિતા પ્રત્યેની કડવાટને અંતિમ વિદાય આપી હતી અને તેના હૃદયમાં પોતાના જન્મદાતાઓ માટે પ્રેમની કૂંપળો ફૂટવા લાગી હતી. તે જ વખતે ફોનની રિંગ વાગી. હરેશે જ્યારે જોયું તો તેના પપ્પાનો ફોન હતો એટલે તેણે પોતાની જાતને સંભાળીને ધ્રુજતા સાથે ફોન ઉપાડ્યો. સામેથી તેના પપ્પાનો કરુણા અને વેદનાથી ભરેલો અવાજ આવ્યો, "બેટા, તારો એપોઇન્ટમેન્ટ લેટર આવી ગયો છે." ફક્ત આ એક વાક્યની સાંભળતા વાર હતી કે હરેશની આંખોમાંથી આંસુઓનું ઝરણું વહી નીકળ્યું હતું. "હું આવી રહ્યો છું, પપ્પા." તે ફક્ત એટલું જ બોલી શક્યો અને ફોન મૂકી દીધો. 2 કલાક પછી તે રેલવે સ્ટેશન પહોંચી ગયો ત્યારે મહેશ તેને મૂકવા આવ્યો હતો. હરેશે તેને ગળે લગાડ્યો અને તેનો આભાર માન્યો અને કહ્યું કે તે મને પોતાના ઘરમાં રહેવાની તક આપીને મારા પર ખૂબ જ મોટો ઉપકાર કર્યો છે, કેમકે ત્યાં રહીને જ હું પરિવાર શબ્દનો મતલબ સમજ્યો છું. એટલામાં થોડી જ વારમાં ટ્રેન આવી ગઈ અને હરેશ પોતાના ઘરે જવા માટે નીકળી ગયો. ટ્રેનમાં બેઠા બેઠા હરેશ પોતાના વિચારોમાં ક્યાંક ખોવાયેલો હતો ત્યારે તેનું ધ્યાન તેની સામેની સીટ પર બેઠેલા એક નાનકડા બાળકે આકર્ષિત કર્યું, જે ક્યારનો ધીંગામસ્તી કરી રહ્યો હતો અને તેની મમ્મી તેને જોઈને મનમાં ને મનમાં હરખાઈ રહી હતી. ક્યારેક તે છોકરાને ભાગતો તો તેની મમ્મી તેને સંભાળતી, તો ક્યારેક ખોળામાં બેસી જતો, તો ક્યારેક ફરીવાર ઉતરતો. થોડાક કલાકોની મુસાફરી પછી તેણે જોયું કે તેની મમ્મી એક ક્ષણ માટે પણ પોતાનું ધ્યાન તેના દીકરા પરથી હટાવી નહોતી રહી. આ બધું જોઈને ત્યારે હરેશને પોતાની મમ્મીનો નિસ્વાર્થ પ્રેમ યાદ આવી ગયો. હવે હરેશ પોતાના ભવિષ્યનો નિર્ણય લઈ ચૂક્યો હતો અને તે નિર્ણય લઈને તેણે પોતાના હૃદય પર રાખેલા ભારને જાણે ઉતારીને ફેંકી દીધો હતો. તેની સાથે જ તેના મનમાં પોતાના માતા-પિતા પ્રત્યે પ્રબળ પ્રેમ થતો જતો હતો. આ જીવનનો અર્થ, તથ્ય તેના મૂલ્યોને વધારે ઊંડાણથી મહેસૂસ કરી રહ્યો હતો. થોડીવાર પછી હરેશ જ્યારે પોતાના ઘરની બહાર પહોંચ્યો તો ત્યાં ઊભા રહીને તે ક્યારેક પોતાની શેરીમાં જોતો તો ક્યારેક ઘરને. પછી પોતે વિચારવા લાગ્યો, આ એ જ ઘર છે જ્યાં તેનું નાનપણ વીત્યું છે, જ્યાં આજ સુધી તે રહેતો હતો. તે આજે પછી આજે આ ઘરને જોઈને તેના મનમાં કંઈક અલગ આકર્ષણ કેમ થઈ રહ્યું? આંખોની સામે તેનું નાનપણ ખીલી તેને તે દરેક વાત યાદ આવવા લાગી તે જે સાથે તેની જોડાયેલી. તેના હૃદયમાં ભાવનાઓના તરંગો હિંડોળા મારવા લાગ્યા. પછી તેણે દરવાજાની ઘંટડી વગાડી તો દરવાજો ખુલ્લો દરવાજા પર તેના મમ્મી અને પપ્પા બંને ઊભા હતા. હરેશે જેવું જ તેમની નજર તરફ જોયું, તેને અહેસાસ થયો કે તેના મમ્મી પપ્પા 4 દિવસમાં ચિંતાના કારણે સુકાઈ ગયા, લગભગ અડધા થઈ ગયા હતા. તેમની ઘરડી આંખોમાં ઉદાસી સ્પષ્ટ નજર આવી રહી હતી. તેમની આવી હાલત જોઈને હરેશનું કાળજું કાપી ગયું અને ત્યારે તેમના હાથમાંથી સુટકેસ છૂટી ગઈ અને તે પોતાના મમ્મી પપ્પાને ગળે વળગીને જોર જોરથી રડવા લાગ્યો. પરંતુ ત્યારે તેના માતા પિતા કશું ન સમજ્યા નહોતા. આખરે હરેશને શું થયું? બંને જણાએ તેમને આવી રીતે રડવાનું કારણ પૂછ્યું, પરંતુ ત્યારે હરેશ એ કંઈ પણ બોલી શક્યો નહીં. પછી તેના પપ્પાએ તેના આંસુ લૂછીને પોતાના ખિસ્સામાંથી પોતાનો એપોઇન્ટમેન્ટ લેટર કાઢી અને તેણે આપ્યો. હરેશ જ્યારે તે એપોઇન્ટમેન્ટ લેટરને હાથમાં લીધો તો તેને લેટર થોડો ભીનો હોય એવું લાગ્યું. ત્યારે હરેશને સમજતા વાર ન લાગે કે આ લેટર કોઈ બીજા કારણથી નહીં પરંતુ તેના મમ્મી પપ્પાના આંસુઓના કારણે ભીનો થયો હતો. તેણે તરત જ તે લેટરના ટુકડે ટુકડા કરી નાખ્યા અને પછી પ્રેમ અને કરુણા મિશ્રિત અવાજમાં બોલ્યો, મમ્મી પપ્પા, મને માફ કરી દો, હું રાહ ભટકી ગયો હતો. એટલું કહીને ફરીવાર તેના ગળે લાગી ગયો. આજે આ ઘરમાં પ્રેમ અને ખુશીના આંસુઓનું ઘોડાપૂર આવી ગયું હતું. આ પરિવાર આજે ખરા અર્થમાં પરિવાર બની ગયો હતો. જમીન પર પડેલા તે એપોઇન્ટમેન્ટ લેટરના ટુકડા આ વાતનો પુરાવો હતા. આજે આખા ઘરમાં હરેશનું આ વાક્ય ગુંજી રહ્યું હતું કે હું તમને મૂકીને ક્યાંય નહીં જાઉં, હું તમને મૂકીને ક્યાંય નહીં જાઉં. મિત્રો, કોઈ દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે પોતાના ઘરના વડીલોની આંખો ક્યારેય ભીની ન થવા દેતા, કેમ કે જે ઘરની છત પરથી પાણી ટપકે છે તે ઘરની દિવાલો પણ નબળી પડી જાય છે. તો મિત્રો, આજની આ કહાની તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જણાવજો અને કહાની પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરીને વધુમાં વધુ શેર કરજો અને તમે આવી જ કહાની સાંભળવા માગતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો ચાલો મિત્રો, હવે મળીશું નવી કહાની સાથે. ત્યાં સુધી તમામ મિત્રોને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. આ કહાનીને પૂરી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.